બરાબર છે.
પાછો એક આવ્યો.
હા.
તે વાડીમાં કેમ મરી ગયો? તો કે એરું હતો કાકી.
હા.
એરું તો તું હવે.
જો માને કંઈક.
આમાં આમાં ભરાવી નામની ગાંઠ.
હેલો ફેમિલી, કેમ છો બધા? ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું મારા એક ન્યૂ વ્લોગમાં. કાલે તો આવ્યા હતા દાદીમાનું ઇન્ટરવ્યૂ લેવા માટે. દાદીમાનું પહેલું ઇન્ટરવ્યૂ, કેમ કે માનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મેં મૂક્યો હતો ને તો એટલો વાયરલ થયો ને અઠવાડિયામાં વન મિલિયન પહોંચી ગયો. તો માનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હતા. માના વિડીયો બધાને જોવા બહુ ગમે, તો એ લોકો માનો ઇન્ટરવ્યૂ લઈ ગયા, દોઢ બે કલાક સુધી રહ્યા. તો હું કોણ કોણ કરે છે, કોણ કોણ શું કરે છે? પછી મારે એક પ્રસંગમાં જવાનું હતું તો હું રેડી થઈને નીકળી ગઈ. ત્યાં પહોંચી સૌથી પહેલાં મેં કામ કર્યું જમવાનું. જમી કરવી અને થોડા ઘણા ફોટા પાડ્યા અને હું હેત્વિકને સાથે લઈને નહોતી ગઈ એટલે હું પાછી ઘરે જવા નીકળી ગઈ. ઘરે જતી હતી તો રસ્તામાં મને મધમાખી કરડી ગયા હાથમાં, તો મારો હાથ એટલો સોજી ગયો ને આખી રાત મને મારો હાથ દુખ્યો. પછી ઘરે આવીને કર્યું હેત્વિકને ખવડાવવાનું કામ. પણ હેત્વિક માટે શું બનાવવું એ એક સૌથી મોટું ટાસ્ક છે. હેલો ફેમિલી, કેમ છો બધા? ઘણું વિચારીને મેં હેત્વિક માટે મૂકી દીધા મગ. મગ બાફીને એને ક્રશ કરી વઘારી અને હેત્વિકને ખવડાવી. હેત્વિકને આજે સાત મહિના પૂરા થઈ ગયા, એ આઠમા મહિનામાં બેસી ગયો એટલે પછી એનું ફોટોશૂટ કર્યું. તો ખરી કેટલો હરખ પદળો થાય છે. પછી હેત્વિક બે કલાક માટે સૂઈ ગયો તો મેં કર્યું ટાઈમ પાસ. હેલો ગાઈઝ,
બેન એક કીડી મારવા લાગી.
પણ એમાં ખીલી થોડી લાગે એમાં.
આગલી જોજે તો ખરી. મેં એક તો ફૂટાડી દીધી જો. એ
અમારા દાદીમાના કામ કોઈથી પૂરા જ ન થાય. ક્યાં ખીલી મારવાની છે?
એમાં
અહીંયા. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મને લાગી જોરદાર ભૂખ. જી જલ્દી આવી જાય કેમ કે મને બહુ ભૂખ લાગી. અત્યારે સાડા પાંચ, પાંચ સાડા પાંચ થઈ ને એટલે મને પેટમાં ઉંદરડા બોલવા માંડે. ભૂખ લાગી હોય ને જલ્દી આવી જતા હોય તો.
આવી ગયો.
સ્કૂલેથી આવીને સૌથી પહેલા તો વિકુ અને માં એ બેને કાંઈ બોલા બોલે ન થાય એવું તો કોઈ દી બને જ નહીં.
એવું જ હાલે માં, એવું જ હાલે.
કેમ માં એવું બોલે કામાં
નહીં રહેવાનું તો બીજે બી જવાનું.
તું ભાઈ છે ને બીજી માં હું કેમ જાય બીજી?
હું શું કરવા જાઉં? મારી વાડી છે.
અરે અરે હાલે બે.
જો માને કંઈક
આમાં આમાં ભરાવી અને આમની ગાંઠ આ લઈ લે.
ક્યાં ભરવાનું?
હાલે હાલે બસ.
આમાં પેલા ઓલા બાંધી તો ગયો તોરણમાં,
હા, એ પછી જાઈ બાંધ્યું તું તને.
તો આ તોરણમાં કંઈક જુગાડ કરવાનો છે. તો ખરી આમાં કાંઈ ખીલી લાગે એમ નથી, આમાં કાંઈ ખીલી લાગે એમ નથી.
હે હે
માંડાય છે ને ગ્રીન ટી. ખોટા ખોટા નાટક શું કરો? રોજ તો હું તમારે ગ્રીન ટી બનાવતી હોય એ મળી. હા, કોણે બનાવ્યું?
કાંઈ નાટક નથી કરતો.
આ કોણે વઘાર્યું?
એ
નાસ્તો કરવા જો અમે બપોરના પડ્યા હતા ને રાઈસ તો મસ્ત વઘાર નાખ્યા. ભૂખ બહુ લાગી છે, ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને મળીએ. હા, મસ્ત મગ વઘારીને ખાવાની હતા. હા હા. મમ્મી ગયા છે બાજુમાં હેત્વિકને રમાડવા, તો હેત્વિક માટે મેં શીરો બનાવ્યો છે, તો હું હવે એને લેવા જાઉં છું. એને લઈને પાછી આવી. હેત્વિક માટે શીરો મસ્ત બનાવીને રાખ્યો તો મેં, તો એને ખવડાવું છું, પણ હરામ એક ચમચી એણે શીરો ખાધો હોય તો. શરૂઆતમાં તો હેત્વિક એટલું મસ્ત ખાઈ લીધું હતું ને, હવે તો એણે ન ખાવાના એવા નાટકો ચાલુ કર્યા ને. પછી હેત્વિકને મમ્મીને સોંપી અને મેં કર્યું રસોઈ બનાવવાનું કામ.
હા,
અને અમે એક માને મળવા આવ્યા છે.
મારો બાપો બોર ઉતરે.
કવિ
હું ભાળું અહીંથી મારી બારી હતી ઘરમાંથી શું લાગલ મેં મેં કીધું કે એ
નાળિયેર ને બોર.
બોર બોર હા.
બોર કેમ ઉતારે?
અચ્છા, પેલા બોર.
હું તારા બાપના છે
હા હા
હમ.
જો.
હા, પછી તમે એને કીધું કે બોર તારા બાપના છે.
હા, પછી જા અરે રાત થોડા રે.
પછી અરે ના, બરાબર છે.
પાછો એક આવ્યો તે વાડીમાં કેમ મરી ગયો?
હા
તો કે એરું હતો કાકી, એરું તો તું હોય.
હા.